અત્યાર સુધી આપણે આપણા ગુજરાતની અંદર અનેક કૌભાંડ જોયા છે, અનેક કૌભાંડ છતાં પણ થયા છે, પણ આજે એક નવા કૌભાંડની વાત કરવી છે જે ખેતી બેંકની અંદર થયેલો છે અને ખેતી બેંકમાંથી હવે ક્યાંક કૌભાંડની ગંધ પણ આવી રહી છે. હવે એમના જે ચેરમેન છે એમના ઉપર કૌભાંડીઓના ક્યાંક આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સહકારી ક્ષેત્રે અનેકવાર આપણે કૌભાંડ જોયા છે, છતાં પણ એટલા જ થયા છે. આજે નવી એક બેંક જે ખેતી બેંક છે તેમાં કૌભાંડ વર્ષોથી થઈ રહ્યા છે તેવા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. હવે શું આક્ષેપ છે, તેમના જે ચેરમેન છે dolar kotecha તેમની ઉપર કેવા આક્ષેપો લાગ્યા છે તેમની વાત કરીએ. સૌથી પહેલા તો જે યુવા બેરોજગાર હિતરક્ષક સમિતિ છે એમના જે પ્રમુખ છે દિલીપસિંહ ચૌહાણ, એમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ વાયરલ કરવામાં આવી છે, જેમાં સૌથી પહેલા જ લખ્યું છે કે ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા દ્વારા આચરવામાં આવેલ મસમોટા કૌભાંડની હકીકત સાથે સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું સ્વાગત છે. Amit Shah છે ગુજરાતના પ્રવાસે છે અને એ જ દરમિયાન હવે જ્યારે એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે ત્યારે કઈ રીતે સ્વાગત થઈ રહ્યું છે, કારણ કે અમિતભાઈ શાહ છે એ સહકારી ક્ષેત્રના માણસ છે, એમની પાસે સહકારિતા ખાતું છે, એટલે સૌથી પહેલા જ્યારે સહકારિતાની અંદર જ્યારે કૌભાંડ આચરવામાં આવે છે ત્યારે સૌથી પહેલા ટકોર કરવામાં આવે છે અમિત શાહને. હવે એમને લઈને જ આ બધું કરવામાં આવી રહ્યું છે. કાઠિયાવાડના કોડીનારમાં પધારી રહેલા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું દેશની સૌથી મોટી સહકારી સંસ્થાઓના ગઢ સમાન કોડીનારની પાવન ભૂમિ ઉપર હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યની સૌથી મોટી ખેડૂતોની સહકારી ખેતી બેંકમાં શ્રી ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા દ્વારા આચરવામાં આવેલ મોટા ભ્રષ્ટાચાર, ગેરકાયદેસર ભરતીઓ વગેરેના ઉજાગર કરતા આધાર પુરાવા સાથે સહકાર મંત્રીનું સ્વાગત કરશું. પહેલો મુદ્દો ટાંકવામાં આવ્યો છે કે ખેતી બેંકના બંધારણમાં મોટામાં મોટા પેટા નિયમોમાં ફેરફાર કરીને ગેરકાયદેસર રીતે ચેરમેન શ્રીની નિમણૂક કરે તેની વિગતો. બીજો મુદ્દો છે ખેતી બેંકના પેટા નિયમોમાં ફેરફાર કરી ગુજરાત ભાજપના દિગ્ગજ નેતાને કરોડ રૂપિયાની લોન આપવામાં આવેલ તેની વિગતો. ત્રીજું છે ચેરમેન દ્વારા ખેતી બેંકના નિયમ વિરુદ્ધ ગુજરાત ભાજપના નેતાની ભલામણથી અમદાવાદના એક બિલ્ડરને રૂપિયા વીસ કરોડની લોન આપી દીધી. બેંકના મોટા અધિકારીશ્રીઓ દ્વારા બેંક ઉપર મોટું જોખમ હોય તેવું જણાવેલ છતાં પણ બેંકના ચેરમેનશ્રીએ નિયમ વિરુદ્ધ લોન આપેલ હતી અને તેની ગુજરાત સરકાર અને ભાજપ સંગઠને ગંભીર નોંધ લઈ લોન લેનાર બિલ્ડર પાસેથી લોનની રકમ ભરપાઈ કરાવેલ હતી તેની વિગતો. હવે મુદ્દા નંબર ચાર જે ટાંકવામાં આવ્યા છે, ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા દ્વારા ગેરકાયદેસર ભરતીઓ. અત્યાર સુધીમાં dolar kotecha છે એમના દ્વારા કેટલી ગેરકાયદેસર ભરતી કરવામાં આવી છે તેમની વિગતો લખવામાં આવી છે.
ક્યારેક આપણે વાત કરતા હોઈએ કૌભાંડની તો ક્યારેક એવું લાગે છે કે હવામાં વાત થતી હોય છે, પણ અહીંયા પુરાવા આપવામાં આવ્યા છે કે કઈ કઈ જગ્યા ઉપર કૌભાંડ આચરવામાં આવ્યો છે, કઈ એવી પોસ્ટ છે કે જ્યાં કૌભાંડ થઈ અને પછી એ લોકોને બેસાડવામાં આવ્યા છે, એટલે કે અંદર ખાને પાછલા બારણેથી ભરતી કર્યા વગર લઈ લેવામાં આવ્યા છે, માનીતાઓને સ્થાન આપવામાં આવ્યું છે, તેમની વિગત છે. ખેતી બેંક અને રાજ્ય સરકારના નીતિ નિયમોને નેવે મૂકીને ચેરમેનશ્રી દ્વારા ખેતી બેંકમાં સીધે સીધી આસિસ્ટન્ટ મેનેજર, સિનિયર મેનેજર જેવી પોસ્ટ ઉપર નિમણૂકના ઓર્ડર આપેલ તેની સંપૂર્ણ વિગતો. ચેરમેનશ્રી દ્વારા ખેતી બેંકમાં પોતાના સમાજના સૌથી વધારે ઉમેદવારોને કોઈ લાયકાત કે યોગ્યતા વગર નિમણૂક ઓર્ડર આપેલ તેની ઉમેદવારોના નામ સાથેની વિગત. ચેરમેનશ્રી દ્વારા ખેતી બેંકના નિયમોની વિરુદ્ધ પોતાના લાગતા વળગતાઓને ડીજીએમ, એજીએમ જેવા ઉચ્ચ હોદ્દા ઉપર ડાયરેક્ટ નિમણૂક ઓર્ડર આપેલ છે તેની વિગતો. ખેતી બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર ભાજપ કોંગ્રેસના નેતાઓને ભાગ્યે પડતા ઉમેદવારો આપીને ભરતી કૌભાંડ કરવામાં આવેલ હતું તેવા ડિરેક્ટરોના ભલામણથી નિમણૂક પામેલ ઉમેદવારોના નામ સાથેની વિગત. ખેતી બેંકના ચેરમેનશ્રી દ્વારા એથ્લેટિક ખેડૂત પુત્રીને બેંકની બ્રાન્ડ એમ્બેસેડર બનાવીને તેમને રાજ્યસભાના સાંસદ શ્રી મયંક નાયકની વિશેષ ઉપસ્થિતિમાં નિમણૂક ઓર્ડર આપીને બોર્ડ ઓફ ડિરેક્ટરે એકસો પચાસથી વધારે પોત પોતાના ઉમેદવારોને લાયકાત વગર ગેરકાયદેસર ભરતી કરવામાં આવેલ તેની વિગતો. હવે જ્યારે અમિતભાઈ શાહ ગુજરાતમાં આવી રહ્યા છે, સહકારી ક્ષેત્રનું મોટું માથું ગુજરાતમાં આવી રહ્યું છે અને ત્યારે સહકારી ક્ષેત્રમાં ચાલતા જો કૌભાંડો ઉજાગર કરવામાં અત્યારે આવી રહ્યા છે તો તેમની પાછળનું કારણ શું છે તે પણ એક સવાલ છે. કેમ અત્યારે જ આ કૌભાંડ ઉજાગર કરવાની વાત અત્યારે ચાલી રહી છે? જે વ્યક્તિએ ઉજાગર કર્યો છે હકીકતમાં આ કૌભાંડ થયા છે કે પછી ડોલર કોટેચા સાથે તેમને કોઈ અણબનાવ છે એટલા માટે આ બધું કરવામાં આવ્યું તે પણ સવાલ છે, કે પછી ખરેખર હવે કોટેચા પરિવારનું જે અત્યાર સુધી સહકાર ક્ષેત્રે, રાજકારણ ક્ષેત્રે દબદબો છે તેમનું ક્યાંક ને ક્યાંક પૂરું કરવાનો ઈરાદો હોય તે પણ કંઈ સમજાતું નથી. તે પણ એક સવાલ છે કે શું ખરેખર આવું થઈ રહ્યું છે? જુનાગઢની અંદર આપણે જોયું કે વર્ષોથી એક હતું શાસન જે રાજકારણમાં હતું, girish kotecha, તેમનું પત્તું કપાઈ ગયું છે, એટલે કે ક્યાંય કોટેચા પરિવાર નથી. હવે વાત આવે છે કે ડોલર કોટેચા જે સહકારી ક્ષેત્રમાં એક મોટું માથું કહી શકાય, બેંકના ચેરમેન, હવે જો એમની સામે આ બધા કૌભાંડ થતા થતા હોય તો ક્યાંક એવું લાગે છે કે સહકારી ક્ષેત્રની અંદરથી પણ કોટેચા પરિવારનું નામો નિશાન મિટાવવાની શરૂઆત થઈ ગઈ છે. ખરેખર સીધી જ વાત હવે જે amit shah છે તેમને ટકોર કરવામાં આવી છે કે અત્યાર સુધી આ બધું થઈ રહ્યું છે, જે આ ખેતી બેંક છે તેમાં કૌભાંડ થઈ રહ્યા છે, તો તમે આવો છો તો એક વખત આખી આ બેંકની મુલાકાત લેજો, બેંકમાં શું થઈ રહ્યું છે બધું તપાસજો, કઈ કઈ રીતે ભરતી થઈ છે તે પણ તપાસજો. એટલે અહીંયા મૂળ મુદ્દો હવે આવે છે કે હવે કોઈક એવું સામે આવ્યું છે કે જેમને કોટેચા પરિવારનું અસ્તિત્વ ખતમ કરવું છે. આ લેટર ઉપરથી એવું લાગે છે, અત્યાર સુધી એવું લાગતું હતું કે જુનાગઢની અંદર કોટેચા પરિવાર હવે નહીં હોય, પણ બીજા ઘણા બધા ક્ષેત્રમાં કોટેચા પરિવાર છે.
તો એમની સામે એ જે જે ક્ષેત્રની અંદર છે ત્યાં કેવું કામ થાય છે? તો અહીંયા જે ખેતી બેંકનું કૌભાંડ છે તે સામે આવ્યો, એટલે હવે એ જોવાનું છે કે ખરેખર કોઈ કોટેચા પરિવારની જે અત્યારની વાસ્તવિકતા છે, એમનું જે અત્યારે વર્ચસ્વ ફેલાયું છે તે કોઈ પૂરું કરવા માંગે છે? ખરેખર ખેતી બેંકમાં કૌભાંડ થયો છે? Amit Shah આવીને શું kheti bank છે તેમની મુલાકાત લેશે? તેમને એમના જે ચેરમેન છે, ડિરેક્ટર છે, બોર્ડ ઓફ ડિરેક્ટર છે, બધાને સવાલ કરશે કે આ ભરતીની અમને ફાઇલ આપો, તમે કેટલા વ્યક્તિ લીધા છે, કોણ છે, ક્યારે પરીક્ષા લીધી, કોણ વ્યક્તિ કેટલી લાયકાત ધરાવે છે, આ બધું પૂછવામાં આવશે. કારણ કે હવે આ પત્ર જગજાહેર છે. જે આ વ્યક્તિ છે બેરોજગાર યુવા સમિતિવાળા, એમણે સીએમને પણ પત્ર લખ્યો છે. એટલે હવે ધીમે ધીમે આખું આ કૌભાંડ ઉજાગર થતો જાય છે. પણ હવે ખરેખર આ કૌભાંડ કેટલો સાચો છે, કેટલો ખોટો છે તે તો આવનાર જ સમય બતાવશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.